ડાંગ જિલ્લાના વઘઇ ખાતે વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરાઈ. સિકલ સેલ એનેમિયા એ આનુવંશિક બીમારી, જિનેટિક બ્લડ ડિસઓર્ડર છે, જે મુખ્યત્વે આદિવાસી સમુદાયના લોકોને અસર કરે છે. સમગ્ર વિશ્વમાં આ બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશથી પ્રતિવર્ષ ઓગણીસ જૂનના રોજ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જેના ભાગરૂપે ડાંગ જિલ્લાના વઘઇ ખાતે તાલુકા પંચાયત પ્રમુખ ચંદ્રભાઈ ગાવિતના અધ્યક્ષસ્થાને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સિકલ સેલ એનિમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નાગરિક તરીકે આપણે સ્વયં જાગૃત થઈ સિકલ સેલ જેવી બીમારી અંગે જાગૃતિ ફેલાવીએ, સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રયાસો તથા શિક્ષણના માધ્યમથી આ બીમારીને આપણે નાબૂદ કરી શકીએ છીએ તેમ તાલુકા પંચાયત પ્રમુખ ચંદ્રભાઈ ગાવિતે ઉમેર્યું હતું. જિલ્લા ઇન્ચાર્જ અધિક આરોગ્ય અધિકારી શ્રીમતી ડોક્ટર સ્વાતિ પવારે પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં સિકલ સેલ એનિમિયાના લક્ષણ અને તેના નિદાન અંગેની વિસ્તૃત જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન શ્રીમતી મૈનાબેન બાગુલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એસજી તબિયાર, ડાંગ જિલ્લા epidemic medical officer doctor D K Sharma, Waghai મામલતદાર એમ આર ચૌધરી, વઘઈ તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી મીનાબેન પટેલ સહિત આરોગ્ય વિભાગના અધિકારી કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગારગુડે, Gramin Today News, Dang.
આયુષ્ય એકસો વીસ દિવસનું હોય. સિકલ સેલની જે વારસાગત બીમારી છે એમાં આયુષ્ય ઘટીને ત્રીસ થી ચાલીસ દિવસનું થાય છે. એટલે જેને પણ આ બીમારી લાગુ પડે તો એવું કહેવામાં આવે કે કદાચ એનું આયુષ્ય ત્રીસ ચાલીસ વર્ષનું હશે, તેનાથી વધારે લાંબુ નહીં જીવી શકે. પણ જેમ જેમ આરોગ્ય ક્ષેત્રમાં એમાં સારવારોમાં જે ટેકનોલોજી સંશોધનો થયા છે, તો સિકલ સેલના દર્દીઓ પણ લાંબુ જીવન જીવી શકે છે. જે મેડમે તમને વાત કરી હતી કે લક્ષણો જે પ્રમાણે જોવા મળે છે, શરીરમાં દુખાવો હોય, પેટમાં દુખાવો હોય, સાંધા દુખે. હવે આ લક્ષણોમાંથી લક્ષણો પરથી અને તદુપરાંત આપણે જે ટેસ્ટ કરવામાં આવે છે, તો આપણા ડાંગ જિલ્લામાં એની ટેસ્ટ થાય છે. સિકલ સેલનું સ્ક્રીનિંગ દરેક પીએચસી, સીએચસી, સબ સેન્ટર બધી જગ્યાએ કરતા હોય છે.
જે ભણતી છોકરીઓ, નાની નાની દીકરીઓ છે, એમને પણ સિકલ સેલના કિસ્સાઓ મેં જાતે જોયા છે. ખરેખર મિત્રો, એની આપણે ખરેખર આ કાર્યક્રમ એટલા માટે કે જાગૃત આપણા ડાંગમાં, આપણા આદિવાસી સમાજમાં જાગૃત કરવા માટે આ સિકલ સેલની ખરેખર બીમારી વારસાગત છે અને એના માટે આપણે પણ જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં સિકલ સેલ સિકલ સેલનો રોગ અંબાજીથી લઈને ઉમરગામ સુધી પટ્ટામાં વસતા આદિવાસી સમુદાયમાં લોકોમાં વધુ જોવા મળે છે. આપણા આદિવાસી પટ્ટામાં ખરેખર વધુ ને વધુ જોવા મળે છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.